ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપે સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતાર્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જાહેરસભાનું આયોજન કરાયું છે. ભાજપના સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરને ઉત્તર ગુજરાતની જવાબદારી સોંપવામાં આવી છે. અલ્પેશ ઠાકોરે VTV NEWS સાથે ખાસ વાતચીત કરી હતી. અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી વિચારધારાની ચૂંટણી છે. કોંગ્રેસ હાલમાં જૂઠાણું ફેલાવી રહી છે કે ભાજપ સત્તામાં આવશે તો સંવિધાનમાં બદલાવ કરશે. મોંઘવારી વધી હોવાનો સ્વીકાર કરી સુવિધાઓ અને આવકમાં વધારો થયો હોવાનો દાવો વ્યક્ત કરવામાં આવ્યો હતો.
લોકસભાની ચૂંટણીમાં 7 મેના રોજ મતદાન થવાનું છે. ગણતરીના દિવસો જ બાકી છે. સ્ટાર પ્રચારકો પણ મેદાનમાં ઉતર્યા છે. ભાજપના સ્ટાર પ્રચારક અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય alpesh thakor આપણી સાથે જોડાયા છે. અલ્પેશભાઈ, વીટીવીમાં આપનું સ્વાગત છે. લોકસભાના હવે ગણતરીના દિવસો બાકી છે મતદાનને. પ્રચાર પ્રસારની વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોરનું આયોજન કઈ રીતનું, કઈ રીતે લોકોની વચ્ચે જશે? સ્ટાર પ્રચારકની પણ એક મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની પણ એક ખાસ જવાબદારી તમને સોંપવામાં આવી છે.
જો અહીંયા તો અમારી પાર્ટીના દિશા નિર્દેશ ઉપર ચાલવાનું હોય છે. સર્વપ્રથમ તો ગુજરાતમાં જે પ્રકારનો માહોલ છે, એકતરફી માહોલ છે. નરેન્દ્રભાઈની વિકાસની જે યાત્રા છે, એ યાત્રાની અંદર તમામ લોકો જોડાયેલા છે અને અમને જે દિશા નિર્દેશ, જે પ્રોગ્રામ પાર્ટી તરફથી મળ્યા છે, એમાં અમારે બધાએ જવાબદારી પૂર્વક એને નિભાવવાનું હોય છે. મારી વિધાનસભા અને વિધાનસભા સિવાય પણ જ્યાં જ્યાં મને જવાબદારી મળી છે તમામ જગ્યાએ હું જઈ રહ્યો છું અને હજુ પણ મારી અનેક જગ્યાએ મારી જનસભાઓ થઈ રહી છે. આવતીકાલથી પાછો ઉત્તર ગુજરાત છું, પછી પાછો મધ્ય ગુજરાત છું, પાછો સૌરાષ્ટ્ર છું. એટલે તમામ જગ્યાએ પાર્ટી તરફથી જે જવાબદારી મળી છે, જ્યાં આયોજન થયું છે ત્યાં જઈ રહ્યો છું. પાર્થભાઈ, આ ચૂંટણી મુદ્દાઓની છે. ચૂંટણી છે એક વ્યક્તિત્વની, એક વિચારધારાની. મુદ્દા એ છે કે વિકાસ એ જન જન સુધી પહોંચાડવાનો નરેન્દ્રભાઈએ આ સરકારે પ્રયત્ન કર્યો છે. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસને સાચા અર્થમાં સાર્થક કરવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ સાહેબની જોડીએ કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા, એક એક નેતા અને ચૂંટાયેલી સરકારે આ કામ કર્યું છે. એક બાજુ વિચારધારા છે રાષ્ટ્રવાદની, એક બાજુ વિચારધારા છે આ રાષ્ટ્રને ઘડતરની, રાષ્ટ્રને વધારે સક્ષમ બનાવવાની. બીજી બાજુ કઈ વિચારધારા છે ખબર નહીં પડતી. આ દેશ એકજૂટ થયો છે. ધારા 370 દૂર થઈ પછી આ દેશની અખંડતાને કોઈ ખંડિત ના કરી શકે એ પ્રકારની મજબૂતાઈ મળી છે. તેમ છતાં એવું કહે છે કે ભારત જોડો. બીજી વાત એવું છે કે સંવિધાન બદલાશે. નરેન્દ્રભાઈ આવ્યા પછી સંવિધાનિક અધિકારોનું જતન થયું છે અને જતન પછી જન જન સુધી એ સંવિધાનિક અધિકારો ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
શરૂઆતની ઇનિશિયલ સ્ટેજની આ વાત હતી. પાટણમાં, બનાસકાંઠામાં કોંગ્રેસના જે ઉમેદવાર છે તે ભાજપ ઉપર હાવી થઈ રહ્યા હતા. ગેનીબેન ઠાકોર પણ અનેક વખત આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા હતા. વહીવટી તંત્ર હોય, પોલીસ હોય, લોકોને ધમકાવવામાં આવી રહ્યા છે, મતદારોને ધમકાવવામાં આવી રહ્યા છે. ખરેખર હકીકત શું હતી? ગેનીબેન કાં તો ચૂંટણીથી ડરી ગયા છે, કાં તો પછી આ એક એમનો પોલિટિકલ સ્ટન્ટ હોઈ શકે?
નહીં, જો પોલિટિક્સ એ ચૂંટણી છે એટલે દરેક પોતપોતાની રીતે ચૂંટણી લડવાની દરેકની પદ્ધતિ અલગ હોય છે. બીજું, પ્રતિપક્ષ 100% એ વહીવટીતંત્ર ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે, એટલે કે સરકાર છે તો સરકાર દબાવવાનો પ્રયત્ન કરે. બીજું, આ પ્રતિપક્ષનો એક સીધો, સરળ અને સસ્તો રસ્તો છે. હકીકત એ નથી હોતી. ચૂંટણી પંચ એ સ્વતંત્ર છે. અત્યારે તમામ બાગડોર ચૂંટણી પંચના હાથમાં છે, એટલે ચૂંટણી પંચ સ્વતંત્ર છે. જ્યારે એ જીતતા હોય છે ત્યારે ચૂંટણી પંચ ઉપર એમનો કોઈ આક્ષેપ નથી હોતો, પણ હારે છે ત્યારે આક્ષેપ કરે છે. એ પણ ધારાસભ્ય બન્યા ત્યારે ચૂંટણી પંચ સાચું હતું, હવે ચૂંટણી પંચ ખોટું છે, વહીવટીતંત્ર ખોટું છે. આ પ્રકારની ખોખલી વાતોથી એમને દૂર રહેવું જોઈએ. જો ચૂંટણી છે ને મુદ્દા આધારિત હોય, સ્વાભાવિક છે કે કોઈ પણ ઉમેદવાર લડતો હોય, દરેક જીતવા માટેના પોતે જે કંઈ પ્રયત્નો કરતા હોય એ એમના અધિકાર પણ છે.
મોંઘવારીની વાત કરવામાં આવે તો જેમ દિવસો વધતા જાય છે એમ મોંઘવારી પણ વધતી જાય છે. સરકાર નવી આવશે, મોંઘવારી કાબુમાં રહેશે?
જેમ મોંઘવારી વધતી હોય એમ લોકોની આવક પણ વધે છે. પેલા 5,000 આવક હોય એટલે અરે બાપરે 5,000 પગાર છે. અત્યારે લોકોની આવક વધી છે, 25-50 હજાર પગાર, લાખ પગાર ભોગવતા થયા છે. મને યાદ છે કે મારા ત્યાં મારુતિ ટાટા નેનો આવી એ પહેલા હું વિરમગામની વાત કરું તો અમારા ત્યાં 25-50 હજાર રૂપિયા જમીનનો ભાવ હતો, અત્યારે કરોડે પહોંચી ગયો. હું રાધનપુરની વાત કરું તો અમારા રાધનપુરમાં પણ ભાવ વધાર્યા છે, નહીં તો ત્યાં તો 25-50 હજાર રૂપિયા વીઘો ત્યાં પણ હતો. એટલે જેમ લોકોની આવક વધી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત થયું છે, એ પણ એક જોવું પડે. 100% નાની મોટી મોંઘવારીનો પ્રશ્ન રહેવાનો, પણ જે વસ્તુ કાલે આપણને 5 રૂપિયા મળતી હતી, આજે 10 વર્ષ પછી એની ભાવ તો વધવાનો છે. આપણે મોકલીએ.
અલ્પેશભાઈ, છેલ્લો સવાલ, એક જ લાઈનમાં કોંગ્રેસ અને ભાજપ વિશે કેવું હોય તો એક લાઈનમાં શું કહેશો?
કોંગ્રેસ વેરવિખેર છે, ના એની કેડર છે, ના બૂથનો કાર્યકર્તા છે, ના વિચારધારા બચી છે. લોકોને ડરાવવા, ધમકાવવાને ભ્રમિત કરવા અને લોકોને ગેરમાર્ગે દોરવા એ ભારતીય જનતા પાર્ટી બૂથ પન્ના પ્રેસિડેન્ટથી લઈ, એટલે પેજ પ્રમુખ, બૂથનો કાર્યકર્તાથી લઈ એક કેડર બેઝ સંગઠન સાથે જનજન સુધી સરકારના નાણાં સીધા પહોંચાડવા માટેની સરકારી વ્યવસ્થા અને નરેન્દ્રભાઈ શાહ સાહેબ જેવું નેતૃત્વ, નરેન્દ્રભાઈ જેવું સક્ષમ નેતૃત્વ, ઈમાનદાર સરકાર અને ભ્રષ્ટાચાર વગરની સરકાર એટલે ભારતીય જનતા પાર્ટી અને એમાંય નરેન્દ્રભાઈના આવ્યા પછી ભ્રષ્ટાચાર વિહીન ઈમાનદાર સરકાર, એને મત આપવો એ આપણી જવાબદારી છે.
તો જી, ચોક્કસથી આ હતા ગુજરાત ભાજપના સ્ટાર પ્રચારક alpesh thakor, કે તેઓએ કહ્યું કે કોંગ્રેસમાં કોઈ પ્રકારનું સંગઠન નથી, ભાજપમાં સંગઠન ટોપથી લઈને બોટમ સુધી છે. સાથે જ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે જે આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા હતા તેમાં પણ પરિવારવાદ અને કોંગ્રેસમાં કોઈ પણ પ્રકારના જે સિસ્ટમ હોવી જોઈએ તે સિસ્ટમ જ કોંગ્રેસમાં ન હોવાનું નિવેદન પણ અલ્પેશ ઠાકોરે આપ્યું છે. કેમેરા પર્સન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.